આખાનું રેસ્ક્યુ કરવાનું છે. પૂછડું ચાલ રાખ ભાઈ બન, પૂછડું. રાહ જોઈએ છે આ આખાની બહાર નીકળવાની. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે જાય પાંજરાપોર અને આજે પાંજરાપોર જઈને એક આખાનું રેસ્ક્યુ કરવાનું છે. તો આખા વિશે બધી વાતો હું તમને પાંજરાપોર જઈને કહું. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને વાડાની અંદર આવી ગયા હતા, ઢોરા ઉઠલી ગયા હતા તો પાવડર નાખી દીધો છે અને કાંઈ નવો કેસ છે નહીં. બાકી વાડાની અંદર હજી નીણ કે કાંઈ થયું નથી, નીણ થોડી વારમાં થશે અને પછી ઢોરા આવી જશે. અને અત્યારે આપણે જે મેં તમને એક આખાની વાત કરી હતી એની ટ્રીટમેન્ટ કરવા જવાની છે અત્યારે, અને જો જરૂર લાગશે તો એને ભરવોય પડશે. અને એની પરિસ્થિતિ એવી છે કે એને એક રાંઢું અહીંયા ગળામાં બેસી ગયેલું છે અને એવું લાકડું એક બાંધેલું છે અને એક રાંઢું છે એના પગની અંદર એકદમ બેસી ગયેલ છે. એ હવે ત્યાં જઈને તમને હું બતાવીશ. અને ક્યાંક શું ખેતરમાં કે ખાવા ગયો હશે એટલે બાંધી નાખ્યો છે. પણ હવે આપણે શું જોયું એટલે એની સારવાર કરવી જરૂરી છે. તો હમણાં થોડી વારમાં જાશું, બાકી બધી તૈયારી કરી લઈએ. તો મિત્રો આપણે થોડી વાર રાહ જોઈ અને ત્યાં જોઈ શકો છો બધા ઢોરા આવી ગયા છે અને ઢોરા બધા ખાય છે. અને આપણે જે આખાને રેસ્ક્યુ કરવાનો હતો એ હજી જવાનું જ છે. હજી શું માણસો આપણે નવરા નથી થયા એટલે એ થઈ જાય પછી કરશું. અને બાકી એક ગાય ઠલવાણી છે જેનું પેટ આખું બહાર નીકળી ગયું છે, હું તમને બતાવી તો નહીં શકું. મને એને છે સારવાર આપવાની છે, આપણી જ ગાય છે પણ હવે રાતના વિયાણી હતી અને પેટ નીકળી ગયું છે આખું, તો એને ટ્રીટમેન્ટ આપી દઈએ. થોડીક તમને બતાવી દઉં. જોયું, ઈરી ગાય છે એને આપણે સારવાર આપીએ. તો હવે મિત્રો આપણે છે અડધી પોણી કલાક એ ગાયમાં મહેનત કરી ત્યારે છે એનો આ બેસી ગયો છે કમ્પ્લીટ અને બધી ઇન્જેક્શન દવાઓ બધી કરી નાખી છે. જોઈ શકો છો અહીંયા ઊભી છે, હમણાં જ ઊભી થઈ છે એટલે હવે અત્યારે તો કાંઈ નહીં, પણ બપોર પછી પાછા એને સંભાળ લેશું ને હવે જાય હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે ત્યારે તમને બતાવશું, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો મિત્રો આપણે પાંજરાપોર કંઈ કામ હતું નહીં. હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને જોઈ શકો છો બધા બેઠા છે. નીણ ને બધું નાખી દીધું હતું એટલે એ કાંઈ અત્યારે નાખવાનું નથી, બાકી પાણી ભરેલું છે. અને આજે અહીંયા પૂનમ બેઠી ને બધી શાંતિથી બેઠા છે. અને હવે તો બીજું કાંઈ આપણે અહીંયા કામ નથી, બધું હર્ષદે કરી નાખ્યું છે. એટલે હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીન જાશું પાંજરાપોર. તો હવે મળીએ સીધા પાંજરાપોર. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી અને ઘરે જમીન ફરી પાંજરાપોર પહોંચી આવ્યા હતા. અહીંયા આવી અને જે પિંજરા છે એમની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. હવે જાશું આપણે વાડાની અંદર અને ત્યાં કને જોઈને જોઈએ જેવું સવારના છે એ એક આ નીકળ્યો તો એ ગાયને ચેક કરવાની છે, તો અંદર જઈને ચેક કરીએ બધું. તો આપણે છે જે માંદાવાળા વાડામાં આવ્યા હતા અને ચેક કર્યું તો જે આપણે બપોરે એક ગાય જે હેરાન થઈ હતી અને આપણે એમાં મહેનત કરી હતી એ ગાય તો છે એ તો શું છૂટી ગઈ છે. તો હવે આપણે શું પૂરતી મહેનત કરી હતી પણ છતાં શું એને કંઈક તકલીફ થઈ ગઈ છે વધારે, કારણ કે શું એ રાતે વિયાણી હતી અને સવારે પણ આમ ઓકે હતી પણ થોડીક વાર બહાર રહી ગઈ વધારે, એટલા માટે છે એ તકલીફ વધારે થઈ ગઈ હશે. તો ભગવાન એના આત્માને શાંતિ આપે. નહીં તો બીજી છે જ્યાં સુરદાસ આપણે લઈ આવી જો ઓકે છે. આજે પગ આપણે કટ કરેલો છે એ જો હુડકી હવે કમ્પ્લીટ હરે ફર્યો. આ રહ્યો બળદ છે, આ એ પીડામાં છે, આને કેન્સર ઉઠલ્યું છે જો અહીંયા. અને બાકી હજી એક પગવારી છે એ તમને બતાવું.
તો આ છે એ બીજી છે, જો આને પગમાં ઓકે છે, હવે હરે ફરે છે અને બીજી કાંઈ તકલીફ છે નહીં. અને બાકી બીજા બધા ઢોર છે એ ગાજર ખાય, જો બતાવું તો કેમ સરસ ખાય ને બધા. અને બાકી કાંઈ નવો કેસ તો નથી. આ જો આ સુરદાસ એ કેમ બાકી લીધું હે ને ગાજરનું લોદર, જો કેમ ખાય, આ એ સુરદાસ જ છે હો. તો બાકી વાડાની અંદર કાંઈ નવો કેસ, બીજો તો કાંઈ નવો કેસ છે નહીં. તો હવે આપણે જઈશું હોસ્પિટલની અંદર ને થોડુંક આપણે ફાઇલ વર્ક ને એવું બધું કરવાનું છે, તો ડેટા એન્ટ્રી કરવાની છે તો એ કરીએ. અને મિત્રો આપણે જે છે એ માંદાવાળા વાડામાંથી રાઉન્ડ મારીને જતા હતા, આપણે જે ગૌશાળાવાળી ગાયો છે એમાં એક આ ગાય વિયાણી છે, જો એને વાછડી આવી છે, એકદમ કારી મીની વાછડી છે, મસ્ત. તો કેમ છે વાછડી? કમ્પ્લીટ આવે ને ભાઈ? અત્યારે એને દોવાની છે, આપણે ઘણું તો નહીં બતાવીએ, બાકી વાછડી જો મસ્ત છે. તો મિત્રો આપણે એક અહીંયા ગાય વિયાણી છે અને મસ્ત વાછડી આવી, તમે જોઈએ. પછી છે મેં તમને જે સવારે વાત કરી હતી કે જે એક આંખો છે એ ઘણો હેરાન થાય છે અને રાંધવાની વીંટાઈ ગયેલ છે, એના માટે અત્યારે આપણે જવા માટે નીકળી ગયા છે. ત્યાં કને માણસો ગયા છે અને બધું ચેક કરે છે અને આપણે જઈએ અને જો મળી જાય અત્યારે તો એની દવા કરશું. તો મિત્રો આપણે છે અહીંયા જે જગ્યાએ સાંજે જોયો તો આપણે આંખો ત્યાં પહોંચી આવ્યા છે, લગભગ આર્યો આજ છે જો આવા વગડામાં. તો હવે એની બાજુમાં આપણે જઈએ છે ને પછી ચેક કરીએ. અહીંયા આપણે સાઈડમાંથી તમને હું એકવાર બતાવી દઉં કેવી ભયંકર પરિસ્થિતિ છે. જો આવી રીતે બાંધેલું છે, નજીક અત્યારે નહીં જાઉં, પેલા રાંધવાની વ્યવસ્થા કરીએ અને પછી નજીકથી બતાવું. મિત્રો આપણે અહીંયા આવ્યા તો જોઈ શકો છો, અહીં તો બે આંખા છે એકને બદલે. જો કેવું બેઠું છે, જો એને આને કેવી રીતે બેઠેલું છે. આ આ પગમાં છે અને હું તો જો કેવું લોહી નીકળી ગયું હાવ. તો મિત્રો આપણે અહીંયા તો એક આંખા માટે આવ્યા હતા, પણ અહીંયા તો એવી ભયંકર પરિસ્થિતિ છે, આવા લોકોને તો આપણે શું કહેવું એ જ કંઈ સમજાય નહીં. આ આને મેં રાતે જોયો હતો, આની પરિસ્થિતિ જોઉં તમે, એની ગળાની અંદર કેવું રાંઢવું ફસાઈ ગયેલું છે. અને આ આંખો તો ઓહો હો, શું એની મારે વાત કરવી તમને, એવી ભયંકર છે, આંટી આવી છે એની. અત્યારે આપણે બંનેને છે એ આઝાદ જે રેસ્ક્યુ કરવાના છે અત્યારે. હવે બે મળી તો ગયા જ છે અત્યારે, તો હવે જોઈએ આગળ રાંધવું ને એક બધું આવે છે પછી.
તારા હોય છે પાછું બહાર નીકળી
તો હવે છે આપણે અહીંયા જો વગડામાં આવી ગયા છે ને આખા તો ભાગે છે ભગત, કેમ થશે?
આખો જલાય એમને સાહેબ ની ધોળી હર્યા
અહીંયાના ભગત રહ્યા ને અહીંયા એણે જિંદગી કાઢી છે એમ કહે છે. કેમ આમાં જલાઈ જાય આખા?
ભાઈ. હવે આખો છે કઈ નક્કી નહીં સાહેબ.
બાકી જો આવો વેરાન વગડો થઈ ગયો છે, અંદર આવી ગયા આપણે થોડા.
એક કલાક સાથે બખી રહ્યા.
હોય બે આખા હતા, બેમાંથી એક નથી અત્યારે તો ચાલવા દેતા મારા દીકરા. છતાં જો આમાં અંદર છે એ બીજા મિત્રો આપણા ગયા છે અને સર્ચ ઓપરેશન ચાલુ જ છે, પણ હવે ક્યાંક આપણો મેળ પડે તો થાય. ત્યાં ભગત મેળ જ હતો કયો.
એ સાહેબ તો હવે જો આપણે છે ને ઝાઝા થઈ જાય ને એમાં હુવાવાળા આમ જ થાય.
હા
સાચી વાત ખોટી વાત સાહેબ?
સાચી વાત.
આપણે ખાલી ઊભું રહે છેટું ભરે જેવું હતું, આખા પાયે જ્યાં જેવું નતું, પણ હવે ઓલે સિંગ ચાલે લે
ના ના એ વાત સાચી. એ તો હજી એમ કહે છે કે હજી જો સિંગ હાથમાં આવે ને તો પાડી નાખું.
તો પાડી નાખ ભાઈ. સારું મારો ભાઈ છે, હું મારો હાથ રાવી ગયો ભાઈ.
આપણે તો હું આવી અહીંયા સેવા કરવા આવ્યા હતા, પણ હવે આ ભગતને લારે લારે છે કેમ કે અહીંયાનો વગડો એણે જોયો છે, આપણે તો જોયો નથી. છતાં હવે ગોતીએ છીએ ને, જો મળી જાય તમને બતાવું.
આ જાડી જાડી બેઠો પડે તારો પોગી આવું ભાઈ, કેમ થાય સમજી ગયા મને?
આપણે અહીંયા જોઈ શકો છો થોડીક જગ્યા મળી છે. બાકી આપણા મિત્રો જો આ ટીમ બે છે, જોયું? અહીંયાથી છે એ આંખાને છે ગોતે છે. ભગત છે અહીંયા બેસી ગયા વિહામો લેવાના, આપણે થોડીક વાર અહીંયા બેસીએ.
ના આપણે લડીને હાખરા મારો ના પાડો તો લાગુ
તો મિત્રો આંખો તો મળી ગયો છે, અહીંયા પાણીમાં પડ્યો છે, તો હવે આપણે ત્યાં જાય છે. આપણા મિત્રો તો પહોંચી ગયા અને આપણે જાય છે, તો જોઈએ છે પકડાઈ કે કેમ. તો મિત્રો આપણે છે આંખો અહીંયા પાણીમાં પડ્યો છે, જો અહીંયા દેખાય કારો કારો, અને સવા ખોડાને આપણે અહીંયા બેઠા છે.
બધા સાહેબ
હવે મસ્ત સનસેટ છે અહીંયા અને રાહ જોઈએ છે આ આંખાની બહાર નીકળવાની.
જલાઈ જાય તો,
બાકી કેમ ભગત શું લાગે છે તમને
હા જલાઈ જાય તો સારું સાહેબ.
એમ?
હમ અરે આ તળાવ તો સાહેબ નવું તળાવ કહેવાય, આમ લીલપર વાળું.
અને આ આ તળાવ કયું છે? આ લીલ નીલપર વાળો, નીલપર બે નંબર ડેમ ને?
હમ બે નંબર. હા સારો મારું તળાવ છે એટલા
હા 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 ના ના સરસ તળાવ સરસ છે. અને હવે આંખો જલાઈ જાય.
પાણીમાં પડ્યો સાહેબ. હવે બારો નીકળી ચાલી લઈ લ્યો.
હવે
એટલે આદમી પાણીમાં પડ્યો, જોજો સોરું
હવે આપણો માણસ એ પાણીમાં ગયો છે. હવે આ રહ્યો માણસ જો અહીંયા.
જોજો, આખો નીકળવો જોઈએ ને આપણા છોકરાને કઈ ન થવું જોઈએ.
હમ આ રહ્યો આ છે જો આપણો માણસ અહીંયા આખો
એ જાવ દે કે રાઠું દો, રાઠું નાખી દે સોરું. આ ભાઈ
અહીંયા જો આપણો માણસ હવે પાસે પહોંચી તો ગયો છે.
અંદર અંદર જલાઈ જાય તો કાપી નાખશે, એવું કઈ નથી આપણે.
શું
તમે જાઓ, તમે જાઓ મારો ભાઈ. મારો દીકરો કરી ગયો થોડો હોય પાણી નાખી ના ને બિચારો પાણીમાં
તો મિત્રો અહીંયા જોઈ શકો છો આપણો માણસ બાજુમાં પહોંચી ગયો છે, પણ હવે એમાં શું કંઈ થઈ ન રહે પાણીમાં, છતાં મહેનત કરીએ છીએ.
એવો રહ્યો પાછો. એ
પૂછડું ચાલ રાખ ભાઈ બન, પૂછડું.
આ જલ લાગ જલ લાગ જલ લાગ. હા તમે હા માર્યો હવે.
બળદને હા હે ચડે રહ્યો ને.
હા. તો મિત્રો, આંખો તો હાથમાં આવ્યો નહીં ને અંધારું પડી ગયું છે, જોઈ શકો છો. અને હવે અહીંયાના લોકલ માણસોને હોપી દીધું, એ કદાચ બાંધી રાખશે તો કાલ આવવાનું થાય કે જોઈએ છે, નહીં તો અત્યારે તો ખૂબ દોડ્યા. પણ હવે શું છે કે પકડાણા નહીં આપણાથી, તો હવે જાય છે અત્યારે અને જોઈએ છે આગળ. હવે જો કાલ કાલ પકડાય તો કાલે આવશું. તો મિત્રો, આપણે જેવું આંખાની દવા કરવા ગયા હતા ત્યાંથી પછી છે આપણે આપણી ગૌશાળાએ ગયા હતા અને ગૌશાળાએ બધું કામ ઓકે કરી, ખાણ મૂકી, દોવાઈ કરી, નીણ નાખી, બધું કામ ઓકે કરીને આપણે આવી ગયા હતા આપણે ઘરે. ઘરે આવી જમી લીધા છે અને આજે શું ખૂબ થાકી ગયા, કારણ કે આખા લારે ખૂબ દોડ્યા છે આજ તો. અને બપોરના એક ગાય આવી હતી, એમાંય થોડાક આપણે મહેનત વધારે કરી હતી એટલા માટે. તો હવે છે આપણે ફટાફટ એડિટિંગ કરી નાખીએ અને પછી સૂઈ જશું. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.